આજે એકવીસમી ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગ માહી, વિપતિ વર્તી રે કેદી દીન વચન નવ બોલે. મોડું વહેલું રે નિશ્ચય કરી એક દિન મરવું, જગ સુખ સારું રે કેદી કાયર મન નવ કરવું. ટેક ન મેલે રે તે મરદ ખરા જગ માહી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી આ ચાર પદોની અંદર શુરવીરતાની અદ્ભુત અદ્ભુત શિખામણ આપણને આપે છે. અને આમેય જોવા તમે જાઓ, બ્રહ્માનંદ સ્વામીની કલમ દ્વારા લખાયેલા ઘણા પદા એવો પદો છે કે એ પદો કોઈ ગાતો હોય, ઉચ્ચારતો હોય અને બાજુમાં મરેલું મળદું પડ્યું હોય તો પણ એ બેઠું થઈ જાય એવું શુરાતન અને એવી મર્દાનગી આવી જાય. ભગવાનનો ભક્ત ક્યારેય પણ ક્યારેય પણ કાયરતાનો અનુભવ ન કરે. ભલે સહન કરતો હોય, ભલે દાસ ભાવે વર્તતો હોય, ભલે નિર્માનીપણે વર્તતો હોય, ભલે એના મોઢા ઉપરથી માખ પણ ઉડતી ન હોય, તો પણ એના દિલ દિમાગ અને રુધિરના કણે કણની અંદર શુરવીરતા અને મર્દાનગી થનગનતી હોય. કારણ કે એની પાસે ભગવાનનું જ્ઞાન છે, આત્માનું જ્ઞાન છે, જગતના નાશવંતપણાનું પણ જ્ઞાન છે અને દેહ મૂકીને જવાનું છે એનું પણ જ્ઞાન અને સમજણ છે. આ વિચાર જો આપણી પાસે ન હોય કે આપણે ગમે ત્યારે આ દુનિયાનો ત્યાગ કરીને જવાનું છે, ત્યાં સુધી આધ્યાત્મિક માર્ગમાં સાચા અર્થની અંદર કદમ પણ માંડી શકાતો નથી. મોડું વહેલું રે કેદી એક દિન મરવું, મોડું વહેલું રે નિશ્ચય કરી એક દિન મરવું, મરવાનું છે. અને જેને ભગવાનને રાજી કરવા હોય એને તો શિરસાટાની ભક્તિ કરવાની હોય, મરણિયા થવું પડે. અર્થમ સાધયામી વા દેહમ પાતયામી, જે થવું હોય તે થાય. લોકો નિંદા કરે, ટીકા કરે, અપમાન કરે, તિરસ્કાર કરે, અપશબ્દો બોલે, તો પણ એની નજર માત્ર ને માત્ર ભગવાન તરફ હોય અને એટલા માટે એ પોતાના ભક્તપણામાંથી લેશ માત્ર પણ ચડાયમાન ન થાય. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત આપણી ભક્તિ, સેવા અને સત્સંગમાં અખંડિતતા રહે એના માટે વાત કરીને કહેતા કે કોઈ આપણે સત્સંગમાં આવ્યા પછી આપણી કદાચ નાની મોટી ભૂલ થઈ હોય કે ન થઈ હોય તો પણ આપણને કોઈ ગધેડો કે તો તે વખતે આકુળ વ્યાકુળ ન થવું, ગુસ્સો ન કરવો. એણે કહ્યું છે, આપણે સાંભળ્યું, પરંતુ સાંભળ્યા પછી વિચાર કરવો કે સામેવાળી વ્યક્તિએ મને ગધેડો કહ્યો તો મારે બે લાંબા લાંબા કાન છે, પોતાનો હાથ કાન આગળ લઈ જઈને તપાસ કરવી. બીજો વિચાર એ પણ કરવો કે ગધેડાને ચાર પગ હોય, મારે ચાર પગ છે કે ના? ગધેડાને પૂંછડું પણ હોય, મારે પૂંછડું છે કે ના? અને ગધેડો હોંચી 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 એવું કરે ને લાત મારે, એવું આપણે કરીએ છીએ કે ના? તો પછી તમે ગધેડો છો જ નહીં. શબ્દને આકાશનો ભાગ સમજી લીધો હોય, આ જ્ઞાન અને સમજણ આપણને દ્રઢ થયા હોય, તો પછી આપણી ભક્તિ, સેવા અને સત્સંગ અખંડ બની રહે. પહેલાં પહેલું ભગવાનના મહિમાનો વિચાર કરવાની જરૂર છે. બીજું, ભગવાનની કૃપા, દયા કે આપણને આ ભારત ભૂમિની અંદર, પરમ પવિત્ર દેશની અંદર મનુષ્યનો જન્મ કોઈ સારા સંસ્કારી કુટુંબમાં આપ્યો અને આવા ગુણાતીત સંતનો સત્સંગનો આપણને યોગ કરાવ્યો. આટલો મોટો લાભ મળ્યો છે, અલભ્ય લાભ મળ્યો છે. શેરડીના સાંઠાનો વચલો ભાગ મળ્યો છે.
આવો યોગ આપણને ક્યારેય પણ નથી થયો. એટલે શરીરમાં કોઈ રોગ થાય, બીમારી આવે, વ્યવહારમાં ઉથલ પાથલ થાય, કોઈ વઢે ટોકે તો મહંત સ્વામી મહારાજ કહે કે આપણને જે ભગવાનના ધારક સંતની પ્રાપ્તિ થઈ છે હિમાલય જેવી મોટી છે અને આપણા દેહના, સંસારના, જગતના નાના મોટા દુઃખ આવે છે તો ઢેફા જેવા છે, નજરમાં આવે જ નહીં. મીરાબાઈએ નિંદા, ટીકા, ટિપ્પણ, અપમાન, તિરસ્કાર નજર સામે લીધા જ નથી. પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણની પાછળ પાગલ બની ગયેલી ગોપીઓએ પણ એ સામું નજર કરી જ નથી. હું જાણું લોકડિયા રે કાલા, લોક કહે મોને કાલી રે, થઈ મતવાલી. હું જાણું લોકડિયા રે કાલા, લોક કહે મુને કાલી રે, થઈ મતવાલી. કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. બ્રહ્માનંદના નાથ સંગાથે હે લાગી છે રંગડાની તાલી રે, થઈ મતવાલી. કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. આ જો બ્રહ્માનંદ સ્વામીના શબ્દો અને ગોપીઓની કેવી ખુમારી છે. ભગવાનની સાથે આપણી તાલી લાગી ગઈ છે. ભગવાન આપણને પ્રગટ મળ્યા છે. ભગવાને આપણને કાંડું પકડ્યું છે, આપણને પોતાના ગણ્યા છે. હવે દુનિયા શું કે એની સામે વિચાર કરવાનો ન હોય. વહેલું મોડું રે નિશ્ચય કરી એક દિન મરવું, જગત સુખ સારું રે કેદી કાયર મન નવ કરવું. ભગવાનનું ભજન, ભક્તિ, સેવા, સત્સંગ કરતા હોય તો પણ જગતના વિશેષ સુખ માટે આપણું મન કાયર બની જાય, ભિખારી બની જાય, ગરીબ બની જાય, વાં જ્યાં ત્યાં આંટા ફેરા કરી રાખે, એના સંકલ્પ કર્યા કરે. હવે એના સંકલ્પ ન હોય, આપણે તો એક જ વિચાર અને સંકલ્પ રાખવો કે આપણે અક્ષરધામમાં જવું છે.
આ દ્રઢ નિશાન બાંધી રાખ્યું હોય તો પછી ગમે તેવી વિટંબણા આવે તો પણ એ શુરવીર ભક્તનું મન ભગવાનના ભક્તિ માર્ગમાંથી લેશ માત્ર પાછું ન પડે. ભક્તપણું આ છે. શ્રીજી મહારાજે એટલા માટે કહ્યું કે સોનાનો દોરો છ એ છ ઋતુમાં સરખો રહે. મીણે પાયેલો દોરો હોય તો ઉનાળાની અંદર ઢીલો ગેસ જેવો થઈ જાય અને શિયાળાની કડકડતી ઠંડીની અંદર કડક લાકડા છાપ. એમ આપણને માન પાન મળે ને સન્માન મળે ને વીઆઈપી પાસ મળે ને સારો ઉતારો મળે એટલે આપણે બહુ સારા ભગત થઈએ. પણ આમાંનું કંઈ ન મળે એટલે ઉનાળાની ગરમી લાગે એટલે ઢીલા ઢપ. આવું પ્રકારનું જો થતું હોય તો સમજવું કે આપણે ભગવાનનો મહિમા સમજ્યા નથી, આપણામાં ભક્તપણું આવ્યું નથી, આપણને કલ્યાણનો ખપ નથી, આપણે જગતને નાશવંત જોયું નથી અને આત્માનો વિચાર કર્યો નથી. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.